બોધી કેમ કેરી પડી હેઠી. સંદીપ અને એવા તલી ઊભી કરવા માંડ્યા ને અમે. Hello guys, welcome to new blog. અને અમે જઈ રહ્યા છે ખેતર લીંબડી લેવા માટે. અને આપણે હવે જઈએ છે લીંબડી લેવા. ત્રણ જણા જઈએ છે. પેલા જઈ શકે સંદીપ રાઠવા હુડવારા, સંદીપ અને અક્ષય અને આ જઈએ છે. તો ચાલો બની બ્લોગમાં. આ તલી કાપી રહ્યા છે ત્રણ જણા અને અત્યારે હોરીવારે લીંબડી લેવા માટે ત્યાં તે બે જણા પાસે છે અને અમે જઈએ છીએ ખેતર લીંબડી લેવા માટે. તો ડાવા ગા લીધે લીંબડી લેવા આવ્યા ઘરેથી અને કોપમાંથી આજે બ્લોગ શરૂઆત કર્યો. અને ના રહી સુમિતભાઈનું ખેતર, ચોરી નાખીને છે અને મંજે નાખીને છે. અને પેલી રહી અક્ષયભાઈની તલી, એ ઊભી કરી છે. કાલે કરવા આવેલા. અને આપણે ચાલો તઈ જઈને મળીએ. તો આફા મિત્રો, આ રીતે તરી આપણે પાઇપોથી કરીને છે તલી. તો આપણે ગાઈઝ દેખાડી દઈએ. અને મિત્રો, બધા મિત્રોને આ બ્લોગ શેર કરજો. અને મારથી હવે કોમે અને કપાસ વેણવાનું એવું ચાલે છે, એટલે મારા બ્લોગ થોડા થોડા લેટ પડે છે. તે મિત્રો સબસ્ક્રાઈબ પણ કરી દીજો અને બીજા બ્લોગ તમે તે જોજો. અને પેલી રહી તલીના એ પણ નીકળી છે. અને આફા મિત્રો, આ આલા વાળેથી ઠેઠ બધી તલી ઊભી કરીને છે. પેલફા પેલફા પણ દેખા દે ઝૂમ કરીને, અલ્ફા પણ તલી ઊભી કરીને છે. અને કાલે જવાનો તો પીડા પણ પ્લાન આપણે એક પેલો પડેલો ટાઈમ પેલું જવાયું નથી. અને આ કંઈ વ્યૂ આવે છે અક્ષયભાઈના આંબાનું. અને કેરીઓ વાત કરીએ તો જોરદાર કેરીઓ લાગે છે આંબાની, મીઠી મીઠી. તો મિત્રો તમે ખાવા થાય. અને આ રહી ગાડી. અત્યારે લીંબડી લેવા આવી ગયા અને લીંબડી લેવા અને સંદીપ અને આ તલી ઊભી કરી રહ્યા છે અને ઊભા કરવાની છે. મિત્રો, આ રહી લીંબડી, દેખી લો તમે એકવાર, મસ્ત લાગે છે, વ્યૂ આવે છે. તો ચાલો મિત્રો, આપણે લીંબડી તો લઈએ. અને મિત્રો, આપણને લીંબડી ડાર વગાડવા લીધે સ્પેશિયલ અહીં લેવા આવવું પડ્યું આપણે. અને તો ચાલો લીંબડી તોડીને આપણે મળીએ. ચાલો હવે તો આપણે લીંબડી તોડી લીધી ને પછી આપણે હવે જઈએ છીએ ઘરે. અને આ લીંબડી વાત કરીએ તો આવી લાગે છે કમ્પ્લેટ. અને તો ચાલો આપણે હવે જઈએ. હવે આપણે સીધા જઈએ છીએ પાછા ખેતરમાં રહેતા લીંબડી લેવા સ્પેશિયલ આવેલા. અને આ કેરીની લાગી છે અને કેરી અમને બોધી કેમ કેરી પડી હેઠી. અને અક્ષયભાઈને ખતરનાક તલી ઊભી કરી રહ્યા છે.
આપણે હવે એ એટલે કરીને આપણે જવાનું છે ઘરે. તો ચાલો મિત્રો, બંને જ બ્લોગમાં. અને અક્ષયભાઈને ખતરનાક તલી ઊભી કરી રહ્યા છે. આપણે હવે એ એટલે કરીને આપણે જવાનું છે ઘરે. તો ચાલો મિત્રો, બંને
કાકોની આ તલી ઊભી કરે છે. ઝૂમ કરીને દેખાડ દઉં આપણને. સંદીપાન, ગન્યો કાકોન, અક્ષયની તલી કરે છે. અને પેલા વલ્યો કાકોન
દાદાની આ બેહીન છે. અને આપણે લીમડી લઈને જઈએ હવે ઘરે. અને પેલી ફતાઈ જણા બી કઈ તલી કરે છે. તો અહીંયા અમને નહીં કરી આવે, આવશે પણ મોડા બધા એક વાગે. ચાલો, આપણે હવે જઈએ. તો મિત્રો, આપણે હવે આવી ગયા છે મંદિરે અને આવો કંઈક રોડ બની છે. દેખો, આવો કંઈક રોડ બની છે. હમણાં અત્યારે બન્યો, થોડાક દાડા થયા, પાંચ એક દન થઈ છે. અને મિત્રો, આપણે આફા જે અમને આફા રહીને આવ્યા બ્લોગ બનાવવા માટે, તો આવો કંઈક અલગ રસ્તો લાગે છે. તો અને આ રહ્યો ટોક, આ નીચે ઓફિસ, આ રહ્યો ટોકો અને આમ ઇલેક્ટ્રિક સરસ છે. તો ચાલો, તો મિત્રો, આપણે તલી નાખી છે. અને મિત્રો, પાણી પીને આપણે કેપસી ખાતા ખાતા આવ્યા છે બ્લોગ બનાવવા માટે. આ રહી આપણી તલી નાખી છે. તો આપણે ઠંડો ઠંડો વાયરો ખાવા જઈએ લીમડા ગામી, તઈ જઈને બેસીએ. અને હા, કંઈક લીમડો લાગે છે. વાદળામાં એક ડાળ ભાગી પડી હતી, ત્યાં અમને કાપી મેલી છે અને અમે વાયરો ખાવા આવી જશે. ચાલો હવે આપણે બળદ પણ અને આપણે આફા બેસી ગયા છે લીમડે ખતરનાક જ. અને ઠંડો ઠંડો વાયરો આવે છે એટલે અહીં બેસીએ કીધું છે. અને આપણે કંઈક આવું વાતાવરણ લાગે છે, ખેતર સાફ કરી દઈને એટલે. આપણે ટોમેટોવાળા ખેતર અમને નજારો આવો લાગે છે. તમને તે દેખાડ્યું હતું મિત્રો. તો મિત્રો, આ બ્લોગ કેવો લાગ્યો તો કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. કોમેન્ટ આપણે મિત્રો ચાલુ રાખી છે અને ફરી આપણે નવા બ્લોગમાં મિત્રો મળી જઈશું. અને તો લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો અને બધા મિત્રોને શેર કરી દેજો. અને મસ્ત જોરદાર બ્લોગ લાગે તો કોમેન્ટ બોક્સમાં કહી દેજો અને ફરી નવા બ્લોગમાં મળશું. Like, subscribe.